એક મિનિટ. નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 16/11/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે ઢીલામાં જીરામાં સારું છે. ઊંચામાં 4550, 4665 સુધીનું નામ પડ્યું છે. 47નું નામ પડ્યું નથી. સુપર માલ હોય તો 47નું પણ નામ પડે ખરી. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
500 રૂપિયા 500 ભાઈ, 500 રૂપિયા 500 વાળી ભાઈ, 500 રૂપિયા 500 રૂપિયા 500 રૂપિયા 500 5 10 15 20 25 40 35 40 45 50 45. ભાઈ 545 બોલ.
ડીએમ
બોલું તારે કેટલા પાંચ પાયા હતા તારા?
કેટલા દિયા પાઈ ગયું તું?
130
કેટલા દિયા પાઈ ગયું તું?
580 રૂપિયા 80 રૂપિયા
4580.
990 નું ટ્રેક્ટર આવ્યું ને એનો ઉતારો બેઠો 38 39 આજુબાજુ.
ભાઈ 400 રૂપિયા 400 ભાઈ 400 રૂપિયા 400 રૂપિયા 400 ભાઈ 400 રૂપિયા 400 ભાઈ 400 300 ભાઈ 300 રૂપિયા 300 રૂપિયા 25 30 35 40 45 50 50 55 85 90 95 400 ભાઈ 400 રૂપિયા 400 વાળી 5 10 15 10 15 20 25 20 ભાઈ 420 મોંઘું 25 30 35 40 45 50 55 60 ભાઈ 455 રૂપિયા 60 70 75 80 85 90 ભાઈ 490 રૂપિયા 90 95 500 5 10 15 20 25 30 ભાઈ 530 રૂપિયા 30 રૂપિયા 30 સરદાર કરો.
તમે પણ મારી લઈ લેજો ચાર ભરી જોઈ. 5 500
4530.
હલો ભાઈ, સુપર દેરી દેરી ભાઈ.
5.
550, 55, 60, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 60, 45, 50, 45, 50, 50 રૂપિયા, 55, 60, 65, 70, 60 રૂપિયા, 605, 665, 665 રૂપિયા, 65 રૂપિયા.
4 665. કયું પાડ્યું નાખું?
4665.
હા, તું તાર કામ કર.
હાલ 500 રૂપિયા, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા.
હા, નો લેવાય, ઓલું નો લેવાય.
હાલ ભાઈ મોટું
કોનામાં છે આ?
45 તરીફ સફા લઈ લેવાય.
પર 600 ભાઈ જ્યાં ને ક્યાં મૂંગો રે, શાંતિ ઉભો રે ને કા તું તારી રીતના કર. તાર બાપ મારે ક્યાં કરતર લાવવું પડે?
50 50, 450, 55, 60, 65, 70, 70 રૂપિયા, 470, 75, 80, 75, 90, 95, 500, 500 રૂપિયા,
ખબર હતી મજો આ જોઈ લે 500 છે.
કાલે તો ક્યાં હતો?
તારે બોલ લે હું માવું. 500 રૂપિયા, 505, 10, 15, 20, 25.
5.
કોના છે?
હા, સામે 525 તમારા તમારા.
મારા આંખો તો આ ઉપર જોઈ લો તો પાછો.
હા, જોવા દેજો મારા કાકાને.
500 ના આંકો છો પછી.
હા.
ના ના, એ ક્યાં બોલો.
હા, એ વાત સાચી છે ની.
હું છું
525.
એકદમ 5 કઈ.
30, 530 રૂપિયા, 35,
40.
45, 50, 50.
મોન્ટુ છે, જાવ જો એને.
હા, 550 રૂપિયા, 55,
4500 ને
570 રૂપિયા.
હા, જોઈ લે, જોઈ લેજે હાથ વાર.
હા, જોઈ લે જોઈ લે.
હા, જોવાની ના કોઈ નથી પાડતું.
તને એટલા કરી શકે?
હા, એ 10 વાર થાય. એ 10 વાર થાય હો, એ વાત ન કરી.
હા, 80, 80 રૂપિયા, 80 રૂપિયા. હા, જોઈ લે જોઈ લે, હાથ વાર જોઈ લે તમે.
હા, એટલે જ તે જોઈ લેવાનું.
હા, જોઈ લે, હાથ વાર જોઈ લે. જુનાગઢ જઈને જોઈ લે.
હા, મેગી નો.
45 80 સરદાર.
હાલો હારું, હાલો સુપર ક્વોલિટી 5 બાદશાહ.
45 ને 80, 45 80.